મોરબી એ માટી નથી, એ મમતા છે માવતરની. અહીં મહેનત નિભાવે છે ઓળખ વ્યક્તિગતની. જ્યાં ટાઇલ્સ બને છે ત્યાં સપનાઓ પણ ઘડાય છે. મોરબીનું નામ હવે ઇતિહાસમાં જ નહીં, ભવિષ્યમાં પણ ચમકાય છે. નમસ્કાર, હું સાક્ષી કોઠારી આજે મોરબીની ધરતી પરથી એક જાગૃત નાગરિક તરીકે આપ સમક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ અને સમયોચિત વિષય પર વાત કરવા માંગુ છું, જેનું નામ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, જે ભારતની ન્યાય પ્રણાલી માટે એક ઐતિહાસિક વળાંક છે. મૌનની વેળા પૂરી થઈ, હવે અવાજે જવાબ આપવો છે. અધિકારનો માર્ગ બીએનએસએસ છે, જેને ઘર ઘરમાં લાવવો છે. સૌથી પહેલા તો સમજીએ કે આ બીએનએસએસ છે શું અને શા માટે તેની જરૂર પડી. બીએનએસએસ એટલે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ, જે ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસી ને બદલાવા માટે લાવવામાં આવ્યો હતો. સીઆરપીસી એ ઓગણીસો તોતેરના સમયનો કાયદો છે, જે આજથી પચાસ વર્ષ જૂનો છે અને બ્રિટિશ કાળમાં ઘડાયો હતો, જે ભારતમાં બદલતા સમય, ટેકનોલોજી અને નાગરિકોની જરૂરિયાતને પહોંચી શકે તેમ નહોતો. આ એક નવી સંહિતા છે જે આધુનિક ભારતના ન્યાયતંત્ર માટે મજબૂત અને પીપલ સેન્ટ્રિક ફ્રેમવર્ક પૂરું પાડે છે. શા માટે જરૂર હતી નવી સંહિતાની? સમય બદલાય છે તો નિયમ પણ બદલવાની જરૂર પડે ને. ઓગણીસો તોતેરના એ કાયદા ત્યારે ઘડાવવામાં આવ્યા હતા જ્યારે ટેકનોલોજી, ડિજિટલ કોમ્યુનિકેશન અને નાગરિક અધિકારની સમજ આજથી ઘણી ઓછી હતી. પણ આજે એફઆઈઆર ઓનલાઈન થાય છે, કેસોની અવગણના નહીં થાય એ માટે સમય મર્યાદા છે. આ બદલાવ જરૂરી હતો, એટલે જ આવી બીએનએસએસ બે હજાર ત્રેવીસ. કેમ કે કાયદા એ ફક્ત લખાણ નથી, એ હકનો પ્રકાશ છે. બીએનએસએસ છે ભારત માટે એ એક નવો પ્રયાસ છે. સૌથી પહેલા તો હવે આ બધાની મહત્વની વિશેષતાઓ વિશે વાત કરું તો પહેલી છે કે એફઆઈઆર ઓનલાઈન નોંધાવી શકાય છે. મહિલાઓ કે દુર્બળ વર્ગોને હવે પોતાની ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન સુધી જવું જરૂરી નહીં બને. તેઓ ઘર બેઠા ફોન કે મોબાઈલ કે કોમ્પ્યુટરમાંથી પોતાની એફઆઈઆર ઓનલાઈન નોંધાવી શકાશે. બીજું, ટાઈમલાઈન નિર્ધારણ. સાઠ દિવસમાં તપાસ કરવી કમ્પલસરી છે. નેવું દિવસમાં ચાર્જશીટ દાખલ કરવી ફરજિયાત, જેનાથી લટકતા કેસો હવે ટળશે. ત્રીજું, ડિજિટલ પુરાવાની માન્યતા. C C T V, call record, WhatsApp, mail, message હવે કાયદેસર પુરાવા માનવામાં આવશે. ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ હવે કાયદામાં પ્રતિબિંબિત થશે. ચોથું, સાક્ષીની સુરક્ષા. હવે સાક્ષીને પોતાનો પુરાવો આપવા કોર્ટ સુધી જવાની જરૂર નહીં રહે. તેઓ ધમકી અને દબાણથી મુક્ત નિવેદન વિડીયો કોન્ફરન્સથી દઈ શકશે. પાંચમું, પીડિતના અધિકારો હવે વધારે મજબૂત. તેઓ તપાસ દરમિયાન પણ અપડેટ રહી શકે છે અને પીડિતને પોતાના અધિકારોની માહિતી આપવી એ ફરજિયાત છે. છઠ્ઠું, ઝીરો એફઆઈઆરની સુવિધા. હવે તમે કોઈ પણ પોલીસ સ્ટેશને પોતાની એફઆઈઆર નોંધાવી શકો છો. તે કેસ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ તમારી પહોંચી જશે. સાતમું, ટ્રાન્સપરન્સી અને જવાબદારી. બીએનએસએસ એ પોલીસ અને તંત્ર બંનેની જવાબદારી નિર્ધારિત કરે છે. લોકોની માન્યતા અને પોલીસના મંતવ્યો એ બંને વચ્ચે સંવાદ રચે છે. આઠમું, ફરિયાદથી લઈને ચુકાદા સુધી ટૂંકાણનો પ્રયાસ.
બીએનએસએસ એ કોર્ટ પ્રોસેસને ઝડપી બનાવે છે, જેથી લાંબા ચાલતા કેસો અને લટકતી ફરિયાદો હવે ટળશે. નવમું, ઇલેક્ટ્રોનિક માધ્યમથી વિડીયો સમન્સ અને નોટિસ. હવે તમને ઇલેક્ટ્રોનિક માધ્યમ એટલે કે ફોનમાં મેલ, વોટ્સએપ થ્રુ હવે તમને સમન્સ નોટિસ મોકલી દેવામાં આવશે. દસમું, તપાસ દરમિયાન વિડીયોગ્રાફી ફરજિયાત. પોલીસ દ્વારા પૂછપરછ અંગે વિડીયોગ્રાફી ઉતારવી ફરજિયાત છે, જેનાથી પીડિતના અધિકારોની રક્ષા થાય છે. હવે પીડિત રડતો નથી, ઊભો રહે છે હક માટે. કાયદો પણ સાંભળે છે સમયસર દર માટે. બીએનએસએસ એ તંત્રની તાકાત નથી ફક્ત, એ ભારતના નાગરિકના વિશ્વાસનું નવું દસ્તાવેજ છે, પાક્કું અને સતર્ક. અંતમાં આટલું કહેતા મારી વાણીને વિરામ આપીશ કે હવે સમય છે કે મૌન તોડીએ, અધિકારની વાત કરીએ. મોરબીમાંથી જ થાય કે કેવા નાગરિક હોય એ જાતે કહીએ. અંધકારના પેજથી પ્રકાશના પેજ તરફ જઈએ. બીએનએસએસ બે હજાર ત્રેવીસ ના કાયદાથી એક નવો ઇતિહાસ લખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.